મિત્રો અને મીડિયાના મિત્રોએ મને પૂછ્યું કે કેમ થરાદમાં નથી જવું અને પાલનપુરમાં જ રહેવું છે. હું આપના માધ્યમથી મીડિયા અને પત્રકાર મિત્રોને પણ જણાવું છું કે તમે આજે જે સમગ્ર વીસ દિવસથી ધાનેરાનો પ્રવાસ કરો છો, જે જનતા જનાર્દનનો અવાજ સાંભળો છો, કોઈ પણ નેવું નહીં પણ પંચાણું અઠ્ઠાણું ટકા લોકો ફક્ત ને ફક્ત મારો પરિવાર એ બનાસકાંઠા, પાલનપુર અને એ તમામ પ્રકારના તાણાવાણા સાથે જોડાયેલો ધાનેરા તાલુકો પાલનપુર સાથે અને ડીસા સાથે જોડાયેલો છે. એનું સગુવાલું હોય, એની ધાર્મિક કામો હોય, સામાજિક કામો હોય, આરોગ્યને લગતી બાબતો હોય, આ તમામ બાબતો સાથે આજે સો વર્ષથી જ્યારે પાલનપુર અને બનાસકાંઠા સાથે જોડાયેલો હોય તો એ પબ્લિક આજે કઈ રીતે થરાદ પહોંચી શકે? થરાદ અને ધાનેરાની અંદર વાહન વ્યવહાર માટે આજે ત્રણથી વધારે કદાચ બસો નહીં હોય, જ્યારે ધાનેરા, ડીસા અને પાલનપુરમાં પચાસ બસો કરતો પણ વધારે વાહન વ્યવહાર વર્ષોથી ચાલતો આવ્યો છે. આવી